હળવદ શહેરમાં જો તમે ગામડામાંથી ખરીદી કરવા આવતા હોય ને જ્યાં ત્યાં અડચણરૂપ પાર્કિંગ કરતા હોય તો ચેતી જજો, કારણ કે હળવદ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને અડચણરૂપ પાર્કિંગ કરતા હોય તેવા વાહનોની સામે દંડનીય પણ કાર્યવાહી કરવામાં આવે છે. સાથે જ આરટીઓના નિયમોની એસી તેસી કરતા વાહન ચાલકો સામે પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. મારી પાછળ જે દ્રશ્યો દેખો જોઈ રહ્યા છો તમે, અલગ અલગ ફેન્સી બાઇકો, ફેન્સી નંબર પ્લેટ હોય કે કોઈ આરસી બુક ન હોય, લાઇસન્સ ન હોય, આ તમામ વાહનો છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. અને અત્યારે આપણે હળવદ પોલીસ મથકેથી આ તમામ મોટરસાઇકલ તેમજ અલગ અલગ વાહનો બતાવી રહ્યા છીએ. જે પ્રકારે આજે હળવદ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે તેના વિશે પણ વાત કરીએ તો હળવદ પોલીસ દ્વારા જે આજે ડ્રાઈવ ચલાવવામાં આવી હતી તેમાં ચાર વાહનો ડિટેન કરવામાં આવ્યા છે અને બાર વાહનો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આમ તો બાર વાહનોમાં લારી અને વાહનો પણ છે, જે ટ્રાફિકને અડચણરૂપ પાર્કિંગ કરતા હોય તેવા વાહનો સામે આજે હળવદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એટલે આ તમામ વાહનો જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે હળવદ પોલીસ દ્વારા અલગ અલગ કામગીરી કરી છે. સાથે જ ચાર સોરી પાંચ જેટલા હાજર મેમો પણ આપવામાં આવ્યા છે કે જેઓને ત્યાં ને ત્યાં દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. એટલે હળવદ પોલીસ દ્વારા આજે એક મેગા ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જે અડચણરૂપ પાર્કિંગ કરતા હોય ને જ્યાં ત્યાં મૂકી અને ખરીદી કરવા જતા હોય, ખાસ તો ગામડામાંથી જે અલગ અલગ લોકો આવતા હોય છે સિટીમાં જે ખરીદી માટે, તેવા લોકો માટે ચેતવણીરૂપ છે કે જ્યાં ત્યાં પાર્કિંગ ન કરવું. હળવદ પોલીસ ગમે ત્યારે ત્રાટકી શકે છે અને તમારું પાર્કિંગ કરેલું વાહન જપ્ત કરી શકે છે અને મેમો પણ આપી શકે છે. એટલે અત્યારે તમે જે જુઓ છો તે મોટાભાગના વાહનોમાં ક્યાંક ને ક્યાંક નંબર પ્લેટ સાથે છેડછાડ અથવા નંબર પ્લેટ ન હોય, ફેન્સી નંબર પ્લેટ હોય, આવું લાઇસન્સ ન હોય, આરસી બુક ન હોય, આવા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે. અને સાથે જ આજે બાર જેટલા જે વાહન છે અને લારી છે તેઓની સામે ગુનો નોંધવામાં આવ્યો છે, કારણ કે તેઓ અડચણરૂપ પાર્કિંગ કર્યું હોય કે અડચણરૂપ ક્યાંક મૂકી હશે અને તેને લઈ કાર્યવાહી કરવામાં આવી છે. એટલે હળવદ પોલીસ દ્વારા આજે અલગ અલગ કામગીરી કરવામાં આવી છે. પચીસો રૂપિયા હાજર દંડ વસૂલવામાં આવ્યો છે, એટલે પાંચસો પાંચસો રૂપિયાના પાંચ વાહનો સામે હાજર દંડ પણ વસૂલવામાં આવ્યો છે. ચાર વાહનો ડિટેન કરવામાં આવ્યા છે અને બાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે આ હળવદ પોલીસ પાસેથી જે આ પ્રાથમિક માહિતી મળી છે કે આજે જે તમે જોયું હતું કે બપોરે જે મેગા ડ્રાઈવ ચલાવવામાં આવી હતી કે ટ્રાફિકની, અને તેમાં જે પણ વાહનો ટ્રાફિક નિયમોની એસી તેસી કરતા હતા તેવા તમામ વાહનોને અહીંયા લાવવામાં આવ્યા છે અને તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ અગાઉ પણ આ જ રીતે હળવદ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી, તેમાંથી ઘણા બધા વાહનો હજી લાઇનમાં છે અને હજી ઘણા બધા વાહન ચાલકો તેના છોડાવવા પણ નથી આવ્યા, તે પણ તમે જોઈ રહ્યા છો. એટલે ખાસ તો જો આપણો વાહન હોય તો તેમાં વીમો પાર્સિંગ કરાવેલું હોવું જોઈએ, નંબર પ્લેટ હોય, ટ્રાફિકના નિયમો પાલન કરવા, આરસી બુક લાઇસન્સ સાથે રાખવા, જેથી કરીને આપણે હળવદ શહેરમાં ગમે ત્યાં ફરતા હોય તો આપણને કોઈ દંડનીય કાર્યવાહી ન થાય. એટલે ખાસ તો જે આરટીઓના નિયમો છે તે પાલન કરીએ, જેથી કરીને દંડાત્મક કાર્યવાહી આપણી સામે ન થાય. અને હળવદમાં ખાસ તો એક ફેશન છે કે નંબર પ્લેટ વગરના વાહનો અને ફેન્સી નંબર પ્લેટ રાખવી, એટલે આવા જે પણ લોકો શોખીન હોય તેઓએ પણ ખાસ તો નંબર પ્લેટ નખાવી દેવી. આરટીઓ માન્ય નંબર પ્લેટ નખાવી એટલે કોઈ કાર્યવાહી થાય નહીં અને દંડમાંથી આસાનીથી બચી શકાય. સાથે જ લાયસન્સ હોય તે પણ ખિસ્સામાં રાખવું, આરસી બુક પણ ખિસ્સામાં રાખવી, જેથી કરીને દંડનીય કાર્યવાહીથી બચી શકાય. એટલે ખાસ તો આજે જે હળવદ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને જ અત્યારે આપણા દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી કે ચાર વાહનો ડિટેન કરવામાં આવ્યા છે અને બાર વાહનો જે છે લારી અને વાહનો જે બાર બંનેમાં આવી જાય બારમાં, એની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે અડચણરૂપ પાર્કિંગ કર્યા હતા, અને સાથે જ પાંચ જેટલા હાજર મેમો પણ આપવામાં આવ્યા છે. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપે કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે આપની ચેનલ છે, જેમાં નિયમિત રીતે સમાચાર મેળવવા માટે જો હજી સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો. આભાર મિત્રો.